બહુ દુખાય છે.
એ હા, શેની બૂમો પાડે છે?
બૂમો જ પાડું, મારાથી સહન નથી થતું.
કેમ, શું થયું વળી પાછું તને?
આ દાઢે પાછો એવો ઉપાડો લીધો છે ને.
અરે પણ હમણાં જ ફ્રેન્ડ નો ફોન હતો, આપણે થોડીક વારમાં પાર્ટીમાં જમવા જવાનું છે.
હું આવવાની જ નથી, તમારે જવું હોય તો જજો. હું ત્યાં આવીને કરીશ શું? જમવા માટે જ બધા ભેગા થવાના છે, હું કઈ ખાઈ તો શકીશ નહીં, મારે તો આમ બેસી જ રહેવાનું.
રે, આવી નાની નાની બાબતોમાં પાર્ટી કેન્સલ ન કરવાની હોય. તારા ડેન્ટલ કેર નું સોલ્યુશન મારી પાસે છે. સુરેન્દ્રનગરના જાણીતા ડોક્ટર એવા ડોક્ટર આકાશ મંગળાની આ ડેન્ટલ કેર એન્ડ ઇમ્પ્લાન્ટ સેન્ટરનું ક્લિનિક છે અને ખૂબ સારો એવો એમનો અનુભવ પણ છે અને ખૂબ સારો સ્વભાવ પણ છે અને લેટેસ્ટ ટેકનોલોજી મશીનથી આ તારા બધા સોલ્યુશન થઈ જશે. હાલ મારી હારે.
શું વાત છે! તો આપણે અત્યારે જ જઈએ, મારે કાયમની શાંતિ થઈ જાય. ત્યાંથી આપણે સીધા પાર્ટીમાં જઈએ.
પહોંચી ગયા હતા અમે મા ડેન્ટલ કેર એન્ડ ઇમ્પ્લાન્ટ સેન્ટરમાં કૃષ્ણની ટ્રીટમેન્ટ માટે, જે સુરેન્દ્રનગરના બહુચર હોટલ પાસે આવેલ વીર પ્લાસ્ટિક અને સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકની સામે ફર્સ્ટ ફ્લોર ઉપર છેલ્લા ઘણા વર્ષોથી ડેન્ટિસ્ટ તરીકે જાણીતા એવા ડોક્ટર આકાશ મંગળાની સરને ત્યાં. વાત આવે જ્યારે ડેન્ટિસ્ટ પાસે જવાની, ત્યારે દરેકના મનમાં એક જ પ્રશ્ન હોય કે ભાઈ, ડેન્ટિસ્ટ ડોક્ટર પાસે જાય એટલે આપણને દુખાવો બહુ થાય ને ટ્રીટમેન્ટ વખતે પેન પણ ઘણું થતું હોય છે. પરંતુ તમારે ચિંતા કરવાની જરૂર નથી. ડોક્ટર આકાશ સર પર્સનલી તમને બધી તમારે જે રીતની રિક્વાયરમેન્ટ હોય છે તે પ્રમાણે બધા પેશન્ટને સમજાવે છે. અને ખાસ વાત તો એ છે કે 100% તમને અહીંયા પેન ફ્રી ટ્રીટમેન્ટ અને તે પણ બધું પ્રેક્ટિકલ સમજાવે છે કે તમારે તમારા દાંતની કાળજી કઈ રીતે રાખવી જોઈએ, તે આપણા માટે બહુ ફાયદાકારક હોય છે. અને અતિ આધુનિક જે લેટેસ્ટ બધા મશીનરી હોય તેનાથી તમારી ટ્રીટમેન્ટ કરી આપવામાં આવે છે, જેનાથી તમારે આગળ જતા ભવિષ્યમાં પણ આ કોઈ પણ જાતના ડેન્ટલને પ્રોબ્લેમ હોય તેનું સોલ્યુશન થઈ જાય છે. વાંકા ચૂકા દાંત થઈ ગયા હોય, ચોકટાના પ્રોબ્લેમ હોય, ઇમ્પ્લાન્ટ કરાવવું હોય અથવા તો તમારે root canal, cosmetic dentistry, aligners અથવા તો નાના બાળકોને પણ કોઈ પણ જાતના દાંતના પ્રોબ્લેમ હોય ને, તો A to Z solution તમને મા ડેન્ટલ કેરમાં મળી રહેશે અને તે પણ એકદમ સંતોષકારક અને વ્યાજબી કિંમતે. તેમજ તમારા જો દાંત એકદમ કાળા, પીળા, લાલ થઈ ગયા હોય પાન, માવા, ગુટકા ખાઈને અથવા તો ક્ષાર જામી ગઈ હોય, તો આના માટે જ્યારે તમે ટ્રીટમેન્ટ કરાવવા જાઓ છો ત્યારે મશીનરીથી આના 1500 થી 2000 રૂપિયા થતા હોય છે. પરંતુ આપણા પેજને ને એમના પેજને તમે જો ફોલો કરેલું હશે તો એક મહિના માટે ઓફર છે. માત્ર 800 રૂપિયાની અંદર એકદમ મશીનરીથી તમારા દાંતના સફાઈ એકદમ સરસ કરી આપવામાં આવશે. હવે જવું છે ને પાર્ટીમાં?
હા હા, ચલો ચલો.